ઓલપાડના અંભેટા ગામે ત્રીજી ટર્મ નરેન્દ્ર modi વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, જે નિમિત્તે લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. ઓલપાડ તાલુકાના અંભેટા ગામ સુરતના જાણીતા અને વોઇસ ઓફ gujaratની નામના મેળવી એવા પિંકલ પટેલ અને તેમના ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના ખેડૂત આગેવાન તનય દેસાઈએ દેશમાં જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન પદે નરેન્દ્ર modi જઈ રહ્યા છે ત્યારે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા આશાવાદ પ્રગટ કરવામાં આવ્યો હતો એટલે આ લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. ખેડૂત આગેવાન અને રાજકારણી એવા તનય દેસાઈ અને તેમના પત્ની પિંકી દેસાઈનો સાથ સહકાર આમ જ કાયમ મળતો આવ્યો છે અને જેના કારણે આજ રોજ આ લોક ડાયરાનું આયોજન થયું હતું, જેમાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગામમાંથી લોકો ભારે ઉત્સાહભેર આ લોક ડાયરાની મજા માણી હતી. ઓલપાડ તાલુકાના અંભેટા ગામ સુરતના જાણીતા અને વોઇસ ઓફ gujaratની નામના મેળવી એવા પિંકલ પટેલ અને તેમના ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના ખેડૂત આગેવાન તનય દેસાઈએ દેશમાં જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન પદે નરેન્દ્ર modi જઈ રહ્યા છે ત્યારે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા આશાવાદ પ્રગટ કરવામાં આવ્યો હતો એટલે આ લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. ખેડૂત આગેવાન અને રાજકારણી એવા તનય દેસાઈ અને તેમના પત્ની પિંકી દેસાઈનો સાથ સહકાર આમ જ કાયમ મળતો આવ્યો છે અને જેના કારણે આજ રોજ આ લોક ડાયરાનું આયોજન થયું હતું, જેમાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગામમાંથી લોકો ભારે ઉત્સાહભેર આ લોક ડાયરાની મજા માણી હતી. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, હજીરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.